નમસ્કાર ખેડૂત ભાઈઓ, મારું નામ છે Pranav Chaudhary અને તમારું સ્વાગત છે આપણી અહીં યુટ્યુબ ચેનલ પર. હું તમને અહીંયા બિયારણો, ખાતરો અને દવાઓ એના વિશે માહિતી આપું છું અને સાથે સાથે જે કોઈ ખેડૂત એનો યુઝ કરે છે, એનો એનો વપરાશ કરે છે અને એનો જે કંઈ અનુભવ હોય છે, એનો એક્સપિરિયન્સ હોય છે, એ હું તમારી સમક્ષ રજૂ કરું છું અને એના થકી ઘણા ખેડૂતોને લાભ જોવા મળે છે, બરાબર. અને આપણી દુકાન છે OM AGRO. OM AGRO ક્યાં એવું કે જૂના બસ, આપણે જૂના બસ સ્ટેન્ડથી જેવું તમે એપીએમસી માર્કેટ યાર્ડમાં અંદર આવશો તો શિવ અને ગણેશ એગ્રો છે આપણે વ્યારામાં. તો એક્ઝેક્ટ એની opposite opposite side vegetable shops એમ કરીને લખેલું છે, તો ત્યાં પહેલાં જ નંબરની દુકાન આપણી OM AGRO એમ કરીને છે, તો ત્યાં તમે વિઝિટ કરી શકો છો અને દવા ખાતર બિયારણ તમે ત્યાંથી લઈ શકો છો. તો ખેડૂત ભાઈઓ, આજે આપણે અહીંયા મગફળી એટલે કે સિંગ સિંગનું અહીંયા વાવેતર કરેલું છે અને એમાં પ્રોબ્લેમ શું હતો એ જાણીશું અને એમાં કયું ખાતર આપણે આપ્યું હતું અને એના થકી શું શું લાભ મળેલો એ હિસાબ આપણે જાણીશું, બરાબર. આ છે આપણા અજીતભાઈ મોઘવણ, જેમણે આપણા ખાતરો દવાઓ એમણે યુઝ કરેલું છે. દવા તો નથી યુઝ કરી પણ ખાતર એમણે યુઝ કરેલું અને સારું એવું બેનિફિટ મળ્યું છે. તો કયું ખાતર યુઝ કર્યું છે અને શું પ્રોબ્લેમ હતો એ આપણે જાણીશું. તો ચાલો સર કરીએ આજનો વીડિયો.
થઈ રહેલી એમ આના જેવી હતી એમ.
હા,
બસ.
ખાલી પ્રોબ્લેમ આપણે આ જો તમે કહો ને, આ રીતની ખાલી ઝીણી ઝીણી સિંગ હતી,
હમ. હા હા, ગ્રોથ પકડતો નહીં હતો.
ગ્રોથ નહીં પકડતા તને, બરોબર બરોબર.
હા
તો ખેડૂત ભાઈઓ, આ જે છે સિંગ, આ રીતની નાની સિંગ હતી, મતલબ ગ્રોથ નહીં હતો, બરાબર. ને મતલબ શું છે કે જો નીચે આપણે સારું ખાતર આપીશું, આ જે પાક છે એ નીચે થાય છે, બરાબર. તો એના જે મોટા ભાગના જે ન્યુટ્રિશન છે, જે એની જરૂરત છે તે નીચે જ આપણે આપવું પડે, બરાબર. ને એના થકી જ આપણને જેવું પ્રોડક્શન જોઈએ એવું આપણને મળી રહે, બરાબર. તો આ છે આપણા અજીતભાઈ મોગવાન, જેમણે આપણા જે સિંગ છે એમાં પ્રોબ્લેમ એ જ હતો કે હાઇટ નહીં વધતી હતી, ગ્રોથ નહીં થતો હતો, બરાબર બરાબર ને જીતુ અજીતભાઈ?
હા.
તો અજીતભાઈ, આપણે અહીંયા પીઆર ગોલ્ડ યુઝ કરેલું, પીઆર ગોલ્ડ ને આપણે જે રેગ્યુલર ડોઝ છે P R gold, micronutri, humic four G, S R P, દંગલજી, બરાબર. આ જે ટોટલ આજે જેટલા બી હું તમને ખાતર કહું છું, P R gold, micronutri, humic four G, S R P, દંગલજી, આજે ચારે ચાર જે પાંચ ખાતરો છે એમાં બધા જ પ્રકારના માઇક્રોન્યુટ્રન આવી જાય, ઝીંક આવી જાય, બોરોન આવી જાય, સલ્ફર આવી જાય, મેગ્નેશિયમ આવી જાય, જીબ્રાલિક એસિડ પણ આવી જાય, પછી સાથે સાથે માઇક્રોરાઇઝા આવી જાય, ટ્રાઇકોડર્મા આવી જાય. જે મેઇન જરૂર છે છોડને એ બધું જ આપણે આપી આપી દઈએ છીએ, બરાબર. અને સાથે સાથે આ જેટલા બી ખાતરો છે એની સાથે તમે બાર બત્રીસ સોળ, વીસ વીસ ઝીરો તેર, યુરિયા, સલ્ફેટ એ મિક્સ કરીને તમે આપી શકો છો. આપણા અમુક પ્રોડક્ટ ઓર્ગેનિક છે અને અમુક કેમિકલ પણ છે, બરાબર. તો એસઆરપી દંગલજી છે એ તમારા પાંદડા મોટો કરવાનું કામ કરે છે, સિલિકા છે, માઇક્રોન્ટ્રી માઇક્રોન છે, ઝીંક છે, બોરોન છે, સલ્ફર છે, મેગ્નેશિયમ છે, એ બધા છે, બરાબર. અને હુમી ફોર જીમાં સ્પેશિયલ હુમિક છે જે છોડને તંદુરસ્ત રાખવાનું કામ કરે છે અને પીઆર ગોલ્ડમાં તો બધા બેક્ટેરિયા છે, બરાબર. તો આ રીતના બધા જ પોષક તત્વો આપણે આપવાથી તમારા જે પણ પાક હોય, શેરડી હોય, આ રીતનું સિંગ હોય, મગફળી, બરાબર, તો દરેક પાકમાં તમે આપણા જે ખાતરો છે એ તમે આપી શકો છો અને સારામાં સારું લાભ તમે લઈ શકો છો, બરાબર. તો ખેડૂત ભાઈઓ, હું આશા રાખું છું કે આ જે આપણો પાક છે આપણા આ- આ પાકમાં સિંગમાં અને સિંગમાં જો તમે તમારી પણ સિંગમાં આ રીતનો પ્રોબ્લેમ હોય તો તમે મેં જે તમને કીધા એ ખાતર તમે યુઝ કરીને અ, સારું એવું બેનિફિટ, સારું એવું પ્રોડક્શન તમે લઈ શકો છો. કારણ કે મને ખબર છે કે ખેડૂત કેટલી મહેનત કરે છે, બરાબર? તો જ્યારે એન્ડ સમય પર એને જેટલું પ્રોડક્શન જોઈએ એટલું ના મળે તો તકલીફ થાય, બરાબર? તો એના કારણે આજે ખાતર છે તમે એકવાર યુઝ કરી યુઝ કરો અને સારામાં સારું બેનિફિટ તમને મળશે જ, બરાબર? તો હું આશા રાખું છું કે આ વિડીયોમાં પણ તમને ઘણું શીખવાનું મળ્યું છે મળ્યું હશે. તો મળીએ નેક્સ્ટ વીડિયો, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત. Thank you so much people watching this video. Thank you. જય આદિવાસી, જય જોહાર. Thank you.